ભાવનગર ટક્કર મારી કરાઇ હતી જેમાં પોલીસે આ કાવતરાખોર હુમલો કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા ભાવનગર શહેરમાં થોડા દિવસ પહેલા એક જૂની અદાલત પગલે થયેલી હૃદય ઘટના સામે આવી છે જેમાં થોડા દિવસો અગાઉ

આ હુમલાથી બચવા હાર્દિક અને તેના મિત્રો મોટરસાયકલ પર સ્થળ પરથી ભાગવા લાગ્યા સમય આરોપી દિનેશ ગોહેલ પોતાની અલ્ટીગા કારથી ભાગી રહેલા યુવાનોને પાછળથી જોરદાર ટક્કર મારી હતી આ ટક્કર એટલી ભયાનક હતી કે હાર્દિક ગંભીર રીતે ઘાયલ થયો હતો તેને તાત્કાલિક સારવાર માટે સાટી હોસ્પિટલ ખસેડ્યા હતો યુવાનો સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો અને બનાવ હત્યામાં પરિવળ્યો હતો આ ઘટના અંગે પોલીસ તંત્રી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને પ્રાથમિક તપાસમાં ખોલ્યું છે કે આરોપીઓએ પૂર્વ યોજના પ્રમાણે આ હુમલો કરી હત્યાને અંજામ આપ્યો હતો હાલ પોલીસ દ્વારા આ ઘટનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે હાલ આ બનાવને લઈ ભાવનગર શહેરમાં ચકચાર મચાવી છે જૂની અદાવતને લઈને યુવકની જીવ લેવાની ઘટના ફરી એકવાર અપરાધ જગતની નિર્દય વૃત્તિ સામે આવી હતી અશ્વિન ગોહેલ જીએ ન્યુઝ ભાવનગર